વડોદરામાં ચોમાસાનું આગમન થતાં ઝાડા ઉલટીના કેસોમાં વધારો જોવા મળ્યો છે. અનેક વિસ્તારોમાં દૂષિત પાણીને કારણે લોકોમાં ઝાડા ઉલટીના કેસ જોવા મળ્યા છે. થોડા દિવસો પહેલા કોર્પોરેશન દ્વારા અનેક વિસ્તારોમાં પાણીના નમૂના લેવાયા હતા. શહેરના ખોડિયારનગર વિસ્તારમાં આવેલ ગોવિંદનગર સોસાયટીમાં રહેતી ચંદ્રિકા બારૈયાનું ઝાડા ઉલટીને કારણે મોત નીપજ્યું હોવાનો પરિવારજનોએ આક્ષેપ લગાવ્યો હતો.
બારિયા ચંદ્રિકાબેન બારિયા અમારા ગામના વતની છે. તેઓ વડોદરા કામ ખાતે મજૂરી માટે ગયેલ અને તેઓનું એ ખોડિયારનગર વિસ્તારમાં રહેતા હતા, ગોવિંદનગર સોસાયટી તેમાં રહેતા હતા.
કયા વિસ્તારમાં રહેતા હતા?
તો ત્યાં ગંદા પાણીના આવવાના કારણે ઝાડા ઉલટી થઈ તેઓનું મૃત્યુ થયેલ છે. એસએજી હોસ્પિટલ પર લઈ ગયા હતા, ત્યાં ઓફ થઈ ગયા છે, સારવાર હેઠળ હતા.
શું નામ આપનું?
બારિયા સુનિલભાઈ ઈશ્વરભાઈ, ગામ નાના માદરા.